હા, એક વિદ્યાર્થીને માસ્તર સાહેબે પૂછ્યું કે માતા પિતાની વ્યાખ્યા શું? તો વિદ્યાર્થીએ સરસ જવાબ આપ્યો કે માતા એ સબ માતા હે, પિતા સબ પિતા હે. હા, તમે જો ઘણા વર્ષ પહેલા એક મોટા મંત્રી આવેલા સ્કૂલમાં, અને એ આવ્યા પછી સ્કૂલની પરીક્ષા શરૂ થઈ. એક વિદ્યાર્થીને ઊભો કરી અને ઇંગ્લિશમાં લખવાનું કીધું. બોર્ડમાં એને લખ્યું, પણ ઇંગ્લિશનો સ્પેલિંગ સ્પેલિંગ ભૂલી ગયો એ. તો મોટા મંત્રી આવ્યા તેનું ધ્યાન નહોતું, એના માસ્ટરનું ધ્યાન હતું. એને ઈશારો કર્યો કે ભૂહીન આમ લખ. વિદ્યાર્થીએ લખ્યું નહીં, એ ખોટો થઈ રહ્યો. હા, અને જે મંત્રી આવ્યા હતા એ માસ્તર સાહેબને એટલું બોલ્યા કે બાળકોને ભણાવવામાં પૂરું ધ્યાન આપો, એટલું કહીને વયા ગયા. પછી માસ્તર સાહેબે એ મંત્રી વહી ગયા પછી વિદ્યાર્થીને કીધું કે સાહેબનું ધ્યાન નહોતું, તે ખોટું લખ્યું, મેં ઈશારો કર્યો તો તારું ધ્યાન નહોતું. વિદ્યાર્થી કે મારું ધ્યાન હતું, તો કેમ ભૂહીન મેં ઈશારો કર્યો એમ ન લખ્યું? ત્યારે વિદ્યાર્થીએ જવાબ આપ્યો કે ખોટું કરીને હું પાસ થવા નથી માગતો. એ વિદ્યાર્થી બીજું કોઈ નહીં, એ હતા મોહનચંદ કરમચંદ ગાંધી. આ રાષ્ટ્રપિતાનું બિરદ એને મળે. અમેરિકામાં ન્યુયોર્કમાં ગાંધી બાપુનું પૂતળું છે, બોલો લખ્યું છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. નહીંતર ભૂરીએ એના બાપુજીને પિતા નથી કહેતા. હા હા, સત્ય તો લોકોને સ્વીકારવું જ પડે. હા, ઘણીવાર માણસનું ધ્યાન ન રહે. એક ખેડૂત એક દી ગામમાં કેટલાય માણસોને ભેગા કર્યા કે આખી રાત બળદે કાંઈ ખાતું નથી, ગમાણી એમને ભરી. હા, તો ઉકાળો કે મૂકો ને એમ કીધું. કોકે કીધું ફલાણા ભાઈ બહુ પશુમાં જાણે છે, એને બોલાવી આવો ને. તો એને બોલાવી આવ્યા ને તો કે ઉકાળો ભલે ઉકળે ઉપાડ્યો, હું ચેક કરી લઉં. તે પૂંછડેથી હાથ ફેરવતા ફેરવતા મોટે થઈ આમ માથે થઈને મોટે હાથ લીધો ને, હા, તો એક મિનિટમાં બળદ ખાવા માંડ્યું. ઓલા કે તમે કાંઈ કાંઈ ઉકાળો પાયો ને ખાવા માંડ્યો? એ કે શીકલું નહોતું કાઢ્યું, તે શીકલું બાંધેલું ને ગમાણ ભરી હતી. હા, આ શીકલા છોડતા ભૂલી ગયા ને એટલે કોરોનામાં આપણે બાંધવા પડ્યા. આ મેન મુદ્દો એ થયો છે. હા, ઘણીવાર ભૂલાઈ જાય માણસોને. માણસ ક્ષણિક હોય છે. હા, ભૂલી જતા વાર ન લાગે. હા, માંદો પડે તો અહીંયા આપણા આ શરીરના અવયવની અવયવની ખબર ક્યારે પડે? એક આદું ખોટવાય ત્યારે. હા, તમે આ મફતમાં ભગવાન આપ્યું છે, પણ પછી એમાં કરોડ રૂપિયા વાપરો કે હાથ, પગ, કાન, આંખું એ હોય એવા ન જ થાય. ત્યારે આપણને ઓલે મફત આપ્યું એની કિંમત સમજાય. સારો ડૉક્ટર હોય ને તો માણસ એના વખાણ કરે દાંતના ડૉક્ટરના કે કેવો સરસ ડૉક્ટર છે, આ ત્રણસો રૂપિયામાં દાંત કાઢી દીધી, દુખાવો બંધ થઈ ગયો. તે ઓલે મફતમાં બત્રી ફીટ કરી દીધા એનું કાંઈ નહીં.
કારણ કે મફત છે, મફતની કિંમત નથી. હા, એક બાપા બજારમાં નીકળ્યા હતા ને, તો તડકો તપી ગયેલો, કાંઈ લેવું નહોતું, તો રેડિયન દુકાનમાં કરી ગયા. તો વેપારીએ તો શેરડીનો રસ મગાવ્યો ને પાયો ને રેડિયા બે ચાર જોયા ને પછી એને લેવો નહોતો. આનો ભાવ શું કે ત્રણસો રૂપિયા, તો નીચું જોઈ ગયા. તો કે કેમ? એ કે ભાવ બરોબર છે, સ્ટેશન બધાય પકડાય છે. કે હા. તો કે પોલીસ સ્ટેશન પકડો. તો કે એ ન આવે. તો કે એની તો ખાસ જરૂર, નકર રેડિયન ગુડવો મારે. એમ કરી નીકળી ગયા. બોલો. હા, તેમાં છત્રીવાળો ક્યાં ગયો છે, દુકાન ખોલી હતી, હજી બોણી નહોતી થઈ, ન્યા ઉપાડ્યા. આમ જોવા માંડ્યા તો બોલો કે ચા પીહો? તો કે હા ચા પીતો. પછી છત્રીઓ બતાવી કે શું ભાવ? કે દોઢસો રૂપિયા. કે આના કોઈ દી દોઢસો હોય, આના રૂપિયા ત્રીસ આવે. તો એલો ખાર ખાઈ ગયો કે મફતમાં લેતા જાવ. એ કે તો બે આપજે, તારી બા નહીં થઈ જાય. તો છત્રી લઈને વાહે દોડ્યો. એ ત્યાં એના ગામની બસ ડેપોમાંથી નીકળી, ચાલુ બસે ફાફો ચડી ગયો. ખારું થયું, શેઠ દોડ્યા નહીં તો બસ ચૂકાઈ જાય. આને હું મોંઘવારી નડે. એક માસ્તર સાહેબ હતા ને, એને છત્રી બારે માસ રાખતા, એને ટેવ પડી ગયેલી. એમાં એ નિવૃત્ત થઈ ગયા આચાર્ય થઈને, પણ છત્રીઓ ભેગી, એને ભેગી જ છત્રી હોય. એમાં એક દી છત્રી ઘેરે ભૂલી ગયા, સિટી બસમાં ચડી ગયા. ઓલી છત્રીની ટેવ તો એક બીજા બાપા હતા ને, એ છત્રી લઈને બેઠા હતા. તે ઉતરવા ટાણે એ છત્રી લઈને સાહેબ હાલતા થયા. બાપા કે ભાઈ મારી છત્રી. કે સોરી, હું આચાર્ય થઈને નિવૃત્ત થયો છું, હું દરરોજ રાખું જાય નથી લેવી, હું ભૂલમાં લેવાઈ ગઈ, કાંઈ વાંધો નહીં. તે ઘીરે જઈને એ આચાર્ય સાહેબ ખાર ખાઈ ગયા. જૂની બે ચાર હતી, હમી કરાવી, બે નવી લીધી, છત્રીનો પૂરો લઈને આવતા હતા. એટલે બાપા બજારમાં હમા જડ્યા. એ કે કાલ મેલ ન પડ્યો તો આજે હામટી બઠાવી એમને. તો અરે કે હું આચાર્ય હવે જા જાય. હા, ધરાર બાપા નો મહિને. બોલો, અત્યારે તો કેવો હાઈફાઈ યુગ છે, જીવવા જેવો યુગ છે. હા, તમે જુઓ આ ગૌશાળામાં કેવી પંખાની ને બધી ગાયોની ગમાણની ને બધી વ્યવસ્થા છે. હવે આવા માણસને રહેવા માટે આટલી વ્યવસ્થા નહોતી. આ યુગ તમે જુઓ, માણવા જેવો આવ્યો, જાણવા જેવો યુગ આવ્યો છે. આ મોબાઈલ રહ્યો ને કેટલો ઉપયોગી છે. બાવીસ જાન્યુઆરીએ જે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિની થઈ, અયોધ્યા ગયા હતા, એને જેટલા નજીકથી દર્શન કર્યા એટલા આખા વિશ્વએ કર્યા. એટલું નહીં, આપણા વગડામાં માલઢોર ચારતા હતા, હાથી હાંકતા હતા, ખેડૂએ મોબાઈલમાં દર્શન કર્યા. આ એનો ફાયદો ટેકનોલોજીનો. અને એનો ગેરફાયદો એ છે કે એક ભાઈનો છોકરો ખોવાઈ ગયો, તે સ્ટેટસમાં ફોટો મૂક્યો.
કે આ બાબો મળે તો આ સરનામે પુગાડી દેજો. દોઢ કલાકમાં જળી ગયો. હવે વાંધો એ પડ્યો, હવે છોકરો નિશાળે જાય, જે હામાં મળે એ પકડીને ઘેરે મૂકી જાય છે કે મળી મળી ગયો મળી ગયો. કીધું ત્રણ દીથી મળી ગયો છે, હવે એને તમે પૂગવા દો. અમારે એ બાજુ એક ભાઈને જમીન વેચાણી ને છોકરાના લગ્ન કર્યા ધામધૂમથી, અને બે પતિ પત્ની કે બાપુજી અમારે કુલ્લુ મનાલી જવું. કે જાઓ. તે કુલ્લુ મનાલી ગયા ને તો લીલો ત્રોસો લઈને એમાં બે નળીઓ નાખીને પીતા હતા, એ ફોટો મૂક્યો સ્ટેટસમાં. એના ગામના એ કીધું તમારા દીકરોનું વહુ કુલ્લુ મનાલી ગયા? કે હા. તને કોને કીધું? કે આ જો ફોટો મૂક્યો છે, એક નાળીમાં બે નળી નાખીને પીતા હતા ને. ફોન કર્યો, એ કે તમે હું આબરૂની દ્યો છો, પૈસા ન હોય તો ગૂગલ પે કરી દો. હા, બહાર જઈને આવા લોભ કરો છો. રાખી તો આ લોભ નથી, આ તો આ એક છે ને કે પાંચ પાંચ જણા નળિયું નાખીને પીતા હોય, અમુક તો હમી ફૂકું મારતા હોય આમાં. હા, તકલીફ થઈ આમાં. હા, આ છોકરા જોવા જતા એ અહીંયા સુધી સીમિત હતો, હવે છોકરીઓ છોકરાને ઘેરે આંટો મારે, આ મકાન તારું બકા એમ કે. પછી બકા ભલે બકાલું વેચતા હોય. હા હા, હું રાજકોટમાંથી નીકળ્યો, એક બાપ દીકરો બાદશાહ થયેલા. હું છે? મેં કીધું એ બાપા મને ક્યાં મારો દીકરો મગન છે, એનું હક પણ નક્કી થઈ ગયું છે, તો એ કે કાલ જોવા જાવું. કીધું હવે બધાય જોવા જાય છે, મગન ભલે ને જોવા જાય. મને કે તોતડીયો ગુડાણો, ત્યાં જઈને બોલશે ને હક પણ ધીરુભાઈ નહીં થાય એટલે હું ના પાડું. મેં કીધું મગન તારા માટે ના પાડે, તારી જીભ જલાય છે, તું જોવા જાય ને ત્યાં બોલીશ ને તો હક પણ નહીં થાય. તો મને કે માલું ને માલું ખલાબ કલું, જોવા જવું પડે. મને હરફ કરડે તો મગનો મરી જાય, બોલે નહીં, બાકી જોવા જવું પડે, આ લોકો બતકાવી દે આપણને. તો મેં કીધું નહીં બોલે, ભલે ને જાય. એના બાપા કે તમે ભેગા આવો. તો મેં કીધું આપણે પ્રોગ્રામ તો હાઈ જાય છે, દિવસની કોકની હગાઈ થતી હોય તો હું વાંધો. હું ગયો, મગનનો બાપ ને મગનને અમે ત્રણેય ગયા. તો જે ગામમાં છોકરી જોવા જાવ તે પાદર આવ્યું ને તો એ મગન બોલ્યો મને કે ધીરુભાઈ બોલવાની ના પાલો છો, હું બોલી છે નહીં પણ અદત્યનું લાદે કાંઈ. તો મને કે હું ગાયન સંભળાવું તો હાલે? મેં કીધું ગાવામાં જીભ જલાતી હોય તો ખબર ન પડે, બોલતો નહીં. મને કે ગાય છે નહીં, બોલી છે નહીં, આ તો અદત્યનું લાદે. મને કે ઘણી વાર એવું થાય ધીરુભાઈ બોલીએ તો સંબંધ તૂટી જાય, ન બોલીએ તો આપણે તૂટી જાય. અગત્યનું લાગે તો ગાયને સંભળાવું તો હાલે ને. કીધું હા. અમે ગયા ઓલા ખાટલા નાખી દીધા, એક ખાટલે મગનનો બાપ ને હું બેઠા, એક ખાટલે મગન બેઠો. તે છોકરી આવી પિત્તળની રકાબીને પિત્તળની કીટલીને ચા લઈને મગનના બાપને મને રકાબી આપી, પછી મગન બેઠો તો એને રકાબી આપી. પેલી રકાબી મગનની પરી, વરાજો તો એ હતો મૂર્તિઓ, તો કાંઠા સુધી પિત્તળની રકાબી ભરીને એમાં તેરવા દાઈ જા.
બોલવા ના પાડી દીધું. મગન ગાવા માંડ્યો, એ દલમ લા દે મને દલમ લા દે, રતાબી માતા મને દલમ લા દે. કે આને ભાઈરે કરે, હવે અમારે શું કેવું? તે અમે બોલી પેલા તો છોકરી સામે કીટલી લઈને ઊભી ઊભી ગાવા માંડી, એ હાથમાં છે રતાબીને એમાં છે તી, ઓ મારા મદન તું ફૂત મારીને પી, ફૂત માર ફૂત માર. ત્યાં તો છોકરીની બા દોડી, આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. ત્યાં તો મગનાનો બાપ ઊભો થઈ ગયો, ફતાટલા ફોલો ફતાટલા ફોલો. હવે બધી ઊંધા આટાની કંપનીનું લઈને અમે ગયા હતા, એ બધી ફીટ બેસી ગઈ, કારણ કે ન્યાય ઊંધા આટા જ હતા. હા હા, આ વાત હસી કાઢવા કરતા કસી કાઢવા જેવી છે કે આપણી જીભાન તોતડી હશે ને તો લોકો સ્વીકારી લેશે, બાકી આપણી જીભાન જો તોછડી હશે તો લોકો નહીં સ્વીકારે. બેહદ ડંફાસ કેરી લાંબી બંદૂકે ભડકી ગયા ભોરુડા હરણા, અરે ડાપણના દરિયાના તળિયે સમાઈ ગયા એ કાલી કાલી વાણીના ઝરણા. હાસ્ય નિર્દોષ હોવું જોઈએ. આપણે કઈ હસે એનું ઘર વસે, પછી વસે પછી હસે કે નહીં એ પાછી ભાગની વાત. હા, એક છોકરાના લગ્ન થયા ને છ મહિના પછી રાતે બહાર નીકળીને રોવા માંડ્યો. તેનો બાપુજી જાગી ગયા કે શું છે? એ કે આ ઘરવાળી બટકી ગઈ. એનો બાપ કે બેટા છ મહિનામાં તું ગળે આવી ગયો, તમે ચોત્રીસ વર્ષ કેવી રીતે કાઢ્યા છે? બાપ દીકરો ભેટી ગયા. બોલો, આમાં સહન શક્તિ રાખો બટા. હા, દોઢ વાગે રાતે માર્કેટ યાર્ડે એક ભાઈ ગયો, ગાંઠિયાવાળો હતો ત્યાં, કોઈ ગરાગ નહોતો, એ કે અઢીસો ગાંઠિયા ગરમ બનાવી દે, એટલે ગાંઠિયા વણીને નાખ્યા એને. પછી હાથમાં જારો ને ઓલાને પૂછતો હતો કે અટાણે દોઢ વાગે રાતે ગાંઠિયા લેવા કોણે મોકલો? તે હામું જોઈને કે તને હું એમ લાગે મારી બા મોકલે? ત્યાં તો ઓલો ઓલાએ જારો મૂકી દીધો કે તને હું એમ લાગે છે કે મારી બા રાતે દુકાન ખોલાવે? તે બથું ભરીને રોયા બે. બીજા ગ્રાહક આવ્યા એને આશ્વાસન આપીને સાના રાખ્યા. બોલો, હવે અત્યારે તમે જુઓ છોકરા છોકરી જોવા જાય છે, છોકરીવાળા કે અમારી દીકરી કામ નહીં કરે. કીધું હાથે ખાઈ તો લે હે ને, આના કે ચીપિયા બનાવી, આમાં બીજું કરવું હું? હા, અત્યારે હાઈફાઈ યુગ છે, એમાં પિસ્તાલીસ વર્ષથી સિત્તેર વર્ષના બેનુંને એક તકલીફ છે. આ હાઈફાઈ યુગમાં શું તકલીફ છે કે એ વહુ બનીને આવ્યા ત્યારે હાહુ એ ન હાલવા દીધો, હવે એ સાસુ બન્યા તો વહુ એ ન હાલવા દીધો, એક ટમ ઉપરથી ગઈ. બોલો, આ જોવા જેવી વાત છે. હા, એક જમાનામાં તો કોઈને સાત છોકરાને, કોઈને બાર છોકરાને, કોઈને ચૌદ છોકરાને, કોઈને પાંચ છોકરાને. હા, તેથી ગમે એ આંટી લેતા, એ કે મરી જતા હજી ચાર છે.
હવે એક એક થઈ ગયા ને એમાં આ તકલીફ થઈ. આ ચાલીસ કરોડની આપણે જનતા હતી આ ભારતની, અત્યારે રાંદલમાની કૃપાથી એક એકસો ને ચાલીસ કરોડની જનતા. બોલો. હા, તે દીએ તમે જો બાયુ રાંદલમાના લોટા તેડે પછી છોકરા ન તેડે. હા, એ ઘોડો ખૂંદતા હોય, છોકરા ફળી એમ ભાભાને ખૂંદતા હોય. હા હા, એ વખતે આપણે અનાજની તાણ પડતી, તો અત્યારે એક સો ચાલીસ કરોડની જનતા છે ને, તો એ આપણે ત્રીસ દેશમાં તો અનાજ એક્સપોર્ટ કરીને મોકલીએ છીએ. આ ટેકનોલોજીનો આ ફાયદો છે. પાંચ પચાસ વીઘામાં સાઠ વીઘામાં ન થતું, એ અત્યારે પાંચ વીઘામાં થાય. હા, આ તો માણસને સંતોષ નથી. વાવવા ગયા હોય ત્યાં કે વીમાનું કેમ થાય? કીધું એનું થાવું એમ થાય, આમાં વાવ્યું તું. હા હા, એક સમય એવો હતો એક રૂપિયાની ગ્રાન્ટ મોકલતા તો અહીંયા અહીંયા પંદર પૈસા પોગતા, પંચ્યાસી પૈસા ખવાઈ જતા. બોલો, આ મોદી સાહેબની યોજના જુઓ, મોદીથી સીધા મનુભાઈ ડાયરેક્ટ ખાતામાં લાગે. બોલો, છોકરાની સ્કોલરશીપ આવે તો એના બાપુજી આઠાના હેરવી ન હગે, નકર બરફ જેવી ગ્રાન્ટ આવતી. બરફ તમે અઢી મણ લઈ આવો ને તો અહીંયા આવો તો દોઢ મણ ઓગળી ગયો હોય. હા, ગ્રાન્ટ ઓગળતી ઓગળતી આવતી, હવે ડાયરેક્ટ મળે. બોલો, આ જેવી તેવી વાત છે. જીવવા જેવો યુગ છે. હા, મોદી સાહેબે રાતે આઠ વાગે નોટબંધી કરી, કાળું નાણું કટવા. હવે નીકળ્યા કે નહીં આપણને ખબર નથી કે આપણા ઘેરે બાઈ કટકીને કાઢ્યાથી નીકળ્યા, પાંચ હજારથી માંડીને પાંચ લાખ સુધી નીકળ્યા. બોલો, કારણ કે બાયુ પાસે બુદ્ધિને રૂપિયા બે છે, પણ પતિ ના હોય ત્યાં સુધી પોતાને વાપરે જ નહીં. બુદ્ધિ આપણી, રૂપિયા આપણા, એટલે પુરુષ વહેલા થાકી જાય. ડોહો થાકે તો અહીં ડોહી ખડતાલું મારે કે એનામ ક્યાં બુદ્ધિ છે. કીધા નહોતી એટલે ચાલી વર્ષ પહેલાં વ્યાજે લઈને ઘોડે ચડીને ન્યા ભંગાવા આવ્યા, નહીંતર માગા તો માંગરોળ નાય હતા. એક ડોશીમાં પાવડાનો હાથો લઈને બાપા વાંહે થયા. બોલો, અમે આડા ફરી ગયા, પકડી લીધો પાવડાનો હાથો. મેં કીધું હું છે, મૂકી દ્યો મને કે રોયાને બાપાને પાડી દેવો. તો મેં કીધું છે હું? તે ડોશીમાં વાત કરી હા પડવા જેવી. મને કે મને બબે કટકા ગાયડું દે છે ને હું ગાયડું દઉં કાનમાંથી મશીન કાઢી નાખે છે. આ ગાયડું મને કે તને સંભળાવી મારે. એટલે મૂળ ડોશી મને દાજ એ વાતની ચડી ગયેલી. હા, અત્યારે તમે જોવો જીવવા જેવો યુગ છે. વિરોધ પક્ષવાળા એમ કહેતા હતા કે રામના નામે આ લોકો જીતી ગયા, રામ મંદિર બાંધે ખબર પડે કેટલી વિહે હો થાય. આ અયોધ્યામાં રામ મંદિર બની ગયું, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ, લોહીની નદીઓ નહીં, અયોધ્યામાં ચકલું ન ફરકવા દીધું. આ જેવી તેવી વાત.
હા, નિરલ શાંતિ. દુઈ બેર દ્વારકા ત્રિવેણી જાય, તીન બેર ચાર બેર કાશી ગંગ અંગ હુતે નાય તે, પાંચ બેર ગયા જાય, છ બેર નેમિસાર, સાત બેર પુષ્કર મેં મંજન કરાય તે, રામનાથ જગન્નાથ બદ્રી કેદારનાથ. અરે દશાશ્વ કે દસ બેર જાય પગ ધાય તે, જે તે ફલ હોત કોટી તીર્થ કે સ્નાન કિયે, એ તે ફલ મિલે એક રામ ગુણ ગાય કે. આ હું પ્રોગ્રામ આપું છું ને પાંચમા મહિનામાં ચાલીસ વર્ષ પૂરા થાય ને ઓગણસાઠ વર્ષ ઉંમર પૂરા થાય, સાઠમાં પ્રવેશ થાય. હા, પ્રોગ્રામ આપું એને ચાલીસ વર્ષ થયા, બોલો. હા, હું આમાં આવ્યો એને તે પછી કેટલા મુખ્યમંત્રી વહી ગયા. અમર અમરસિંહ ચૌધરીએ મારું વડોદરામાં સન્માન કરેલું, બોલો. હા હા, એ બધા નિવૃત્ત થઈ ગયા, હું હજી એનોય છું. આનંદીબેન મુખ્યમંત્રી બન્યા, નવો શબ્દ લઈ આવ્યા, ગતિશીલ ગુજરાત. હા, મેં કીધું હવે રીંગણીનું બી એવું આવશે, ખેડૂ વાળીએ વાહુ જાહે ને બી વાવીને હુઈ જાય, સવારે રીંગણા ટીંગાતા છે, સી તો ઓરો જ કરી નાખવાનો. હા, અત્યારે તમે જુઓ આપણા દેશની, વિશ્વના દેશોએ નોંધ લીધી છે, સારા ભારત દેશમાં પંદર સત્તર પ્રાંત સર્વથી સરમોળ છે અમારી ગુણવંતી ગુજરાત. પેલી સફર ચોરાણુંની સાલમાં અમેરિકાની મેં કરી, ત્યારે હું ઓગણત્રીસ વર્ષનો હતો. હા, પેલી સફર અમેરિકાની ચોરાણું મેં કરી, પછી બે હજાર ચારમાં કરી. હા, મોદી સાહેબને વિઝા નહોતા આપતા તેથી હું બે વાર ગયો. હવે સાહેબ જાય છે, મેં બંધ કર્યું કે બધાને હું ધક્કા ખાવા, સાહેબ જાય તો વિકાસ થાય, આપણે જાવ તો વી નીકળી જાય, નકરી કાંઈ થાય. હા હા, વિદેશવાળા ભારતનું નામ પડે ને ભિખારી ભિખારી દેશ માનતા હતા. આ હું વાંચેલી સાંભળેલી વાત નથી કરતો, મારી આંખે જોયું અહેવાલ તમને કહું છું. ભારતનું નામ પડે ભિખારી દેશ માનતા હતા વિદેશવાળા. આપણા ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દિલ્હીની ગાદીએ બેઠા, આજ વિશ્વના દેશો ભારતના વખાણ કરતા થઈ ગયા. ત્રણ વર્ષ જવા દો, આપણે વિદેશમાં નહીં જવું પડે, પૂરિયા વિઝા લેવા ભારત આવવા લાઈનમાં ઊભા રહે. હા, સમયમાંથી સમય ફાળવીને જે મહેમાનો આવ્યા છે એમને પણ અમે આવકારીએ છીએ. આમાં ઘણીવાર માણસનો સમય હોય ત્યારે એની પાસે સમય નથી હોતો, અને જ્યારે સમય હોય ત્યારે એનો સમય નથી હોતો. તો આ એવા મહેમાનો આવ્યા છે કે જેનો અત્યારે સમય છે અને આવા સારા કાર્યમાં હાજરી આપવા એમની પાસે સમય છે. એટલે સમય ફાળવી, સમયમાંથી સમય ફાળવીને આ મહેમાનો આવ્યા છે, એમને પણ અમે સાજડિયાળી ગૌ સેવા સમાજ અને ગૌ સેવા બેન પાર્ટી વતી આવકારીએ છીએ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અમારા ગોવિંદભાઈ દૂધની ડેરીના ચેરમેન હતા, પહેલાં પોતે પી લે, વધે પછી વેચતા.
હા, એટલે હજી આમ જો રંગોલી જેવા, ભલે ટાયર થોડાક ઓલા થઈ ગયા છે, એ તો થાય ઉંમર પ્રમાણે. હા હા હા, ગોવિંદભાઈ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની જોડી હતી. હા, કદાચ રાતે બસો કિલોમીટરનો પંથ કાપવો હોય ને તો એ આમને બેહાડી અને નીકળી જાય અને આંટો મારીને પાછા આવતા રહે. વિઠ્ઠલભાઈ રાદડિયા એક એવો લોકનેતા મિત્રો, હા, કે આજીવન એને, હા, કોઈ એક સમાજ એટલું જ નહીં, અઢારે વર્ણ સાથે એ હળીમળીને રહ્યા અને કોઈ દી એની પાસે ખોટી વાત નહીં. હા હા અમે જોઈ લેશું ના, છ મહિને ટીંગાડી રાખે એમને આમ જોઈને કે આ ખોટું હાલે કીરે નીકળે, આ ન થાય. અને એ જોવે ને આ સાચું છે, સાહેબને ફોન કરે કે આનું પાંચ વાગ્યા પહેલાં થઈ જવું જોઈએ, નકર સાડા છ એ હું આવીશ. હા, અને એ જાતા, હા, કોઈ એને મળી ન શકે એવી કોઈ વસ્તુ જ નહોતી. હા, એ હાજરિયાળી હોન્ડામાંથી નીકળતા, કોઈ દી ફોર વ્હીલમાં નહીં. અને એક દિગ્ગજ નેતા એને મળી શકે ને એટલી સહેલાઈથી આ દેશનો ખેડૂત સાયકલ લઈને આવ્યો હોય તો ડાયરેક્ટ સાહેબને મળી શકે. નાના માણસના ઝૂંપડે મરણ થઈ ગયું હોય ને તો વિઠ્ઠલભાઈ રાદડિયા ન્યા જઈને એને હૂંફ આપતા. હા, આ એની પ્રસિદ્ધિ હતી. હા, આ કોઈ એમને હું ખોટા વખાણ અમે કોઈ દી નથી કરતા કોઈના. આ કોઈ કાલ સવારે હમણાં પૂછે, પણ હું તો એમની હારે બહુ સંકળાયેલો અને કઈ કોઈ પણ કામ હોય વિઠ્ઠલભાઈ રાદડિયા, હા, એ ન્યા ન્યા જજમેન્ટ આપી દે. હા, આમ કોઈને જોઈ લેવું ને પછી સોમવારે ને આવતા ગુરુવારે ને એવું કાંઈ આવે જ નહીં. ન્યા ન્યા ખોટું હોય તો આપણને ના પાડે, કાકા આ ન હાલે, જા જા. હા, અને થઈ જાય એમ હોય તે દી ને તે દી કરાવી દે. હા, કાંઈ લાઇટ જાય ને, હા, તો પાંચ મિનિટમાં લાઇટ આવી જતી. બોલો, ગામડામાં તે દી એવી પરિસ્થિતિ. એક બાપાને મેં કીધું તમારે લાઇટ જાય છે? મને કે ના ના, કોક દીક આવે ખરી, અઠવાડિયે કંઈક ચમકું થતું. બોલો. હા, હવે તો લાઇટની પાણીની બહુ સારી સુવિધા છે. હા, ત્રણસો સિત્તેરની કલમ હટાડી દીધી. આ જેવી તેવી વાત છે. ત્રણસો સિત્તેરની કલમ, આંબાની કલમ, પોલીસની કલમ, એમાં ફળ આવે ત્યાં ખબર પડે ખાટા આવ્યા મીઠા આવ્યા. હા હા, એક સમયમાં જેનું બાપ આંબા વાવે તો એનો દીકરો કેરી ખાતો, કારણ કે દેશી આંબા, જેને આંબો વાવ્યો એમાં કેરી આવે ત્યાં વાવવાવાળો ગુજરી ગયો હોય, હરાજમાં પડી ગયો હોય. અટાણે ભલે ને કળજુગ રહ્યો, કલમમાં જ કેરી ટીંગાય છે. સવારે વાવો ને સાંજે રહના હબડકા મારો. હા હા, આ કાંઈ જેવી તેવી વાત છે.